બાળકો વરસાદના પાણીનું સંભાવના તેના અંતર્ગત માપન કરી રહ્યા છે અને તે ઉપરથી ગણતરી કરી શકશે કે વરસાદી પાણીનો સંભાવના કેટલી હોય છે અને પાણી પ્રોજેક્ટ અંતર્ગત આપણે શું કામ કરી શકીએ છીએ. જો વરસાદી પાણીનો સંગ્રહ કરવામાં આવે તો પાણીના જળ વ્યવસ્થાપનમાં આપણે વધારો કરી શકીએ છીએ, જેથી ભવિષ્યમાં પાણીની તંગીને આપણે નિવારી શકીએ. બાળકો શાળાના મેદાનમાં રોડનું માપન કરી રહ્યા છે કે જેથી વરસાદી પાણીનો કેટલો સંગ્રહ કરી શકાય, પાણીનો કેટલો બગાડ થાય છે અને આપણે વરસાદી પાણીનો સંગ્રહ કેટલો કરી શકીએ છીએ. તે ઉપરથી આપણને ખબર પડે છે કે ભવિષ્યમાં પાણીને સાચવવા માટે આપણે કયા કયા જળ વ્યવસ્થાપનની રીતોને અપનાવી શકીએ. વરસાદી પાણીના સંભાવનાની અનેક રીતોનો ઉપયોગ શાળામાં કરવામાં આવે છે, છતાં પણ જ્યાં જરૂર લાગે ત્યાં ગામમાં પણ માર્ગદર્શન આપી અને વરસાદી પાણીના સંભાવનાની માહિતી આપવામાં આવે છે.
16 ફૂટ 10 સેન્ટીમીટર, 6 ફૂટ 40 સેન્ટીમીટર.